Amreli જિલ્લાને આમ તો સિંહોની ધરતી કહેવામાં આવે છે. અવારનવાર સિંહો જંગલમાંથી અમરેલી જિલ્લાના મુખ્ય બજારો હોય કે શહેરના મુખ્ય માર્ગો હોય ત્યાં લટાર મારતા જોવા મળે છે. પરંતુ ઘણા જૂજ કિસ્સામાં આવું બનતું હોય છે કે સિંહ લોકો પર હુમલો કરે. ત્યારે આવી જ ઘટના છે તે અમરેલી જિલ્લાના kambha તાલુકાના ધુંધવાણા ગામમાંથી સામે આવી છે, જ્યાં 9 વર્ષના બાળક ઉપર સિંહે હુમલો કર્યો છે, જેના કારણે બાળકને ઈજાઓ પહોંચી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાંથી અવારનવાર સોશિયલ મીડિયા ઉપર સિંહોની લટારના વિડીયો સામે આવતા હોય છે, જેમાં કેટલાક કિસ્સાઓમાં સિંહો દ્વારા સામાન્ય રીતે જ્યારે ત્યાંના સ્થાનિકો જતા હોય ત્યારે તેમના ઉપર હુમલો કરવામાં એવા જૂજ કિસ્સાઓ બનતા હોય છે. પરંતુ અમરેલી જિલ્લાના kambha તાલુકાના ધુંધવાડા ગામમાં એક 9 વર્ષના બાળક ઉપર સિંહે હુમલો કર્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાના પગલે તે બાળકને ઈજાઓ પહોંચી હતી ને તેને ખાંભાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને વન વિભાગની ટીમ પણ દોડતી થઈ હતી. જોકે સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે તેને લઈને વન વિભાગની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે ને કમરના ભાગે, સાથળના ભાગે આ ગંભીર ઈજાઓ પહોંચી હોવાની હાલ વાત સામે આવી છે. ત્યારે જે બાળક છે તેમના પિતાનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું જણાવી રહ્યા છે, શું ઘટના બની હતી ને તે સમયે ત્યાં તે શું કરતા હતા તે સાંભળી લો.
મારું નામ વેનુભાઈ અબાભાઈ ચૌહાણ, ગામ ધુંધવાડા, તાલુકો kambha, જિલ્લો અમરેલી. હવે મારે ઘરે રાત્રે અમે 10થી 10:30ના ગાળામાં ઘરે બેઠા હતા. અચાનક ગામમાંથી સિંહ આવી અને મારા દીકરા ઉપર હુમલો કરેલો છે. અને 10:30થી 11ના ગાળામાં kambha હોસ્પિટલ આવેલા, જ્યાં એને ડાબા પગમાં 2, 4, 5 ટાંકા આવે એવું ઇન્જર થયેલું છે. અને ત્યાંથી રિપીટ અમરેલી.
આ હતા ઈજાગ્રસ્ત બાળકના પિતા, તેમના દ્વારા આખી ઘટના જણાવવામાં આવી છે. અવારનવાર આપણે સાંભળતા હોઈએ છીએ કે દીપડા દ્વારા મનુષ્ય ઉપર જીવલેણ હુમલો કરવામાં આવતો હોય છે, પરંતુ હવે સિંહ દ્વારા હુમલો કરવામાં આવતા લોકોમાં પણ હવે એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલામાં જે ઈજાગ્રસ્ત બાળકને વધુ સારવાર માટે હવે અમરેલીની સરકારી હોસ્પિટલ ખસેડાયા હોવાની વિગતો પણ સામે આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે હવે અમરેલી જે વન વિભાગની ટીમ છે તેમના દ્વારા જે મામલેમાં તપાસ કરી રહી છે કે સિંહને હુમલો કરવાની શું કામ નોબત આવી, તે હવે આગામી સમયમાં તપાસ બાદ જ ખુલાસામાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.